એક મહત્વપૂર્ણ સમાચાર, Unlock-1 લાગુ થતાં જ Rajkotમાં જનજીવન ધમધમી રહ્યું છે. આરએમસી દ્વારા ફરી શરૂ કરાય છે સિટી બસ સેવા. માસ્ક વગર સિટી બસ સેવાનો લાભ નહીં લઈ શકાય. Rajkotના અલગ અલગ વિસ્તારના રૂટમાં બસ દોડશે, તો મુસાફરોને સિટી બસ સેવા પહેલા સેનેટાઈઝ કરીને બસમાં જવા દેવામાં આવી રહ્યા છે. સાઠ ટકા સીટિંગની કેપેસિટી સાથે સિટી બસ સેવા શરૂ થશે. ગૌતમ ભેડા સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે Rajkotથી વિગતો સાથે. ગૌતમ, જાણવા માંગીશું, સિટી બસ સેવા આજથી શરૂ થઈ રહી છે, જે લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે છે તે લોકો માટે શું નિયમ છે અને આ બસ સેવા કયા કયા રૂટ પર કેટલી ફ્રીક્વન્સીથી દોડશે, શું નિયમ છે આજે?
જી ચોક્કસ, Unlock-1 ની અંદર આજથી રાજકોટ શહેરની અંદર જે સિટી બસ સેવા છે તે શરૂ થઈ રહી છે. હું આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. જે રીતના કહી શકાય કે સિટી બસ સેવા છે તે નિયમોને આધીન આજથી શરૂ થઈ શકે. મહત્વનું છે કે જે કુલ જે જે બસોના રૂટ હતા જે લોકડાઉન પહેલા, તેમાંથી પચાસ ટકા રૂટ ની ફ્રીક્વન્સી સાથે કહી શકાય કે આજથી સિટી બસ સેવા છે તે શરૂ થવા જઈ રહી છે. જે આપ જોઈ શકો છો, ધીમે ધીમે પેસેન્જર પણ અહીં આવી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું છે, સાથોસાથ સેનેટાઈઝર સહિતની જે વસ્તુનો ઉપયોગ કરવામાં આવશે. બસનો રૂટ પૂરો થયા બાદ સેનેટાઈઝર કહી શકાય કે આખા બસમાં લગાવવામાં આવશે. તમામ નિયમો છે તેનું પાલન કરવામાં આવશે. આપણી સાથે પેસેન્જર છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આજથી આ સિટી બસ સેવા શરૂ થઈ છે, સારી બાબત છે?
સિટી બસ સેવા સારું થઈ છે, જે કોર્પોરેશનના સીધા મોનિટરિંગ હેઠળ જે ચાલુ થઈ છે કે ખૂબ સારી વાત છે. લોકોમાં પણ એક ક્યાંક હાશકારો થયો છે. અત્યારે જે રિક્ષાના ડબલ ભાડા દેવા દેવા પડતા, અત્યારે નોકરી ઉપર મક્કમ ચોકે જવું.
એ ચોક્કસ, નોકરી અને ધંધા ઉપર જતા લોકો માટે સારી બાબત છે. શું કહેશો, આજથી સિટી બસ સેવા શરૂ થઈ છે, સારી બાબત છે?
આજથી સિટી બસ સેવા ચાલુ થઈ એના માટે નાના માણસો માટે સારી વાત છે. અમે સાપર જઈએ છીએ કાંઈ ધંધા માટે.
ચોક્કસ, જોઈ શકો છો સાપર જે મુસાફર છે તે જવા માંગે છે, એટલે આ તમામ લોકો માટે ખૂબ જ સારી બાબત છે. હજુ પણ લોકો છે તે આ સેવા શરૂ થઈ ગઈ છે તેનાથી અજાણ છે, એટલે ક્યાંક ને ક્યાંક મુસાફરોની સંખ્યા ઓછી છે, પરંતુ આજથી સેવા છે તે શરૂ થઈ ગઈ છે. શું કહેશો, આજથી સેવા આજથી સિટી બસ સેવા શરૂ થઈ છે?
આજથી સિટી બસ સેવા શરૂ કરેલ છે. એમને હિસાબે અત્યારે પબ્લિકને ઓછી જાણ છે. જેમ જાણ થતા જાય એમ ટ્રાફિક વધતો જશે.
ચોક્કસ, આપ જે કહી શકાય કે આજથી જે કહી શકાય રોજ બરોજ જે મુસાફરો છે કે જે અવર જવર કરતા હોય છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર ગણી શકાય કે આજથી સિટી બસ સેવા છે તે શરૂ થઈ ગઈ છે અને તમામ જે મુસાફરો છે તે પણ હવે ધીમે ધીમે અહીં આવી રહ્યા છે. જી.
ધન્યવાદ જાણકારી માટે ગૌતમ. તો Rajkotમાં આજથી સિટી બસ શરૂ થઈ ગઈ છે. મુસાફરો સાઠ ટકા કેપેસિટી સાથે જશે. એકસો પચાસ ફીટ રિંગ રોડના બીઆરટીએસ રૂટ પર આ બસ દોડશે. તો Unlock-1 લાગુ થતાં જ Rajkotમાં જનજીવન ધીમે ધીમે સામાન્ય તરફ આગળ વધી રહ્યું છે. આરએમસી દ્વારા ફરી શરૂ કરાય છે સિટી બસ.